કેસોદના નીલકંઠ મહાદેવ મંદિર પાસેથી વિશ્વસિંહ દિવસ અંતર્ગત જુદી જુદી સંસ્થાઓ દ્વારા રેલી કાઢવામાં આવી હતી જગમાલભાઈ આગેવાની હેઠળ કાઢવામાં રેલીમાં તેમના જણાવ્યા મુજબ સિંહ બચાવો અભિયાન અંતર્ગત ઉજવાતા વિશ્વસિંહ દિવસની ઉજવણીના ભાગરૂપે ન્યૂ એરા પ્રોફેસર એકેડમી ડીડી લાડાણી પાઠક સ્કૂલ તેમજ કેસોદની સંસ્થાઓ દ્વારા આજે કેસોદના રાજમાર્ગ પર લોક લોકજાગૃતતા તથા લોક ભાગીદારીથી લોકો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સિંહ બચાવો અભિયાનમાં સહયોગ આપે અને પર્યાવરણની અસંતુલિતતાને ઓળખીને પર્યાવરણ પ્રત્યે સજાગ બને અને આવનારી પેઢી માટે પર્યાવરણનો વારસો યથાવત જળવાઈ રહે તે માટે લોકો લુપ્ત થતી પ્રજાતિઓના બચાવ માટે સાથ સહકાર આપે તેવી શુભ હેતુ માટે એક મહારેલીનું આયોજન કરાયું હતું જેમાં બાળકોએ મહોરા સાથે સિંહ બચાવો ગીર બચાવોના નારાઓથી રસ્તાઓ પણ ગુંજી ઉઠ્યા આ રેલીમાં માલધારીઓના સિંહ પ્રેમ અને એમના પર્યાવરણ પ્રત્યેના પ્રેમને ઉજાગર કરતી સત્ય ઘટના પર આધારિત ધ્રુવ ભટ્ટની નવલકથા અકુપાર નવલકથાના કેટલાક અંશો બાળકો દ્વારા આબેહુક દેશી ભાષામાં રજૂ કરવામાં આવ્યા હતા સાથે જ બાળકોએ માલધારીઓના જીવન એમના પર્યાવરણ પ્રેમ વ્યક્ત કરતું ગીત મારો સાવજ ગરજે છે ગાડી ગીર મારે નામનો સુંદર અભિનય ગીત તેમજ સિંહ અને સિંહના જીવન પર રચાયેલા દુહા છંદો રજૂ કર્યા હતા આ રેલીમાં વન્ય પ્રાણી વિભાગ સાસણગીર તથા રેંજ ફોરેસ્ટ કેશોદ અને સુરક્ષા દળનો ખૂબ સારો સહયોગ મળ્યો આ સાથી આવેલી જીપસીને શણગારી તેમાં માલધારીઓના વેશભૂષા સાથે બાળકોને આ પ્રસંગે શહેરના પ્રતિષ્ઠિત આમંત્રિત મહેમાનો સંસ્થાના ટ્રસ્ટી ગણ સમગ્ર સ્ટાફ તથા પર્યાવરણ ક્ષેત્રે શરણની કાર્ય કરતી ભારત વિકાસ પરિષદની ટીમમાંથી ડોક્ટર સ્નેહલ તન્ના સાહેબ મહાવીરસિંહ જાડેજા ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશી આરપી સોલંકી દિનેશ કાનાબાર તથા અન્ય મેમ્બરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર વંદે માતરમ આજે 10 ઓગસ્ટ એટલે સિંહ દિવસ સિંહ દિવસ આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ સોરઠ અમારી જગ જૂની ને ગઢ જૂનો ગિરનાર જે સાવજડા હે જડ પીવે એના નમણા નર ઈશ્વરનું અનેક સર્જન કર્યું છે એ ઈશ્વરે સર્જેલા અનેક જીવજંતુઓ પૃથ્વી પર એકબીજાના સહબંધનથી જોડાયેલા છે અને એકબીજાનું અસ્તિત્વ છે તો જ જીવ સૃષ્ટિનું અસ્તિત્વ છે એ જ ભાગરૂપે સિંહનું પણ અસ્તિત્વ હોવું જોઈએ પરંતુ ભૌતિકતાવાદ અને માણસની પોતાની સ્વાર્થ વૃત્તિને કારણે કેટલાક આવા પ્રાણીઓ અત્યારે નામશેષ થઈ રહ્યા છે ત્યારે વન સંરક્ષણ અને પર્યાવરણ પ્રેમીઓ દ્વારા સિંહ બચાવો અભિયાનને ખૂબ સમર્થન મળ્યું છે અને દસ ઓગસ્ટ એ વિશ્વ સિંહ દિવસ ઉજવાનું નક્કી કરેલું છે એના ભાગરૂપે ન્યૂરા પ્રોફેસર એકેડેમી કેશોદ દ્વારા આજે કેશોદના રાજમાર્ગ ઉપર ભવ્ય રેલીનું આયોજન કરેલું હતું આ રેલીની અંદર અમે ધ્રુવ ભટ્ટ લેખિત માલધારીઓ અને એમના સિંહ પ્રેમ એમના જંગલનો પ્રેમ એમને વ્યક્ત કરતું નાટક અખુપારના અંશો રજૂ કરેલું તેમજ સિંહનું એક અભિનય ગીત પણ રજૂ કરેલું હતું અનિરુદ્ધસિંહ બાબરિયા આર એન ન્યૂઝ કેસોદ